Bharuch જિલ્લામાં સ્કૂલ વાહન ચાલકોની હડતાલ સમેટાઈ જતા વાલીઓ અને વિદ્યાર્થીઓએ હાશકારો અનુભવ્યો હતો.
Bharuch શહેર અને જિલ્લામાં સ્કૂલ વાહન ચાલકોની રાહતની માંગણી સંતોષાતા બીજા દિવસે સ્કૂલ વાહન ચાલકોએ તેઓની હડતાલ સમેટી લેતા ગુરુવારથી રાબેતા મુજબ સ્કૂલ વાહન ચાલુ થયા હતા. Bharuch જિલ્લાના ત્રણસોથી વધુ સ્કૂલ વાહન ચાલકોએ મંગળવારથી આરટીઓ મેમો, મેક્સી પાર્સિંગ વગેરે મુદ્દાઓ પર રાહતની માંગણી સાથે હડતાલનું શસ્ત્ર ઉગામતા બાળકોના વાલીઓએ સ્કૂલ ખાતે બાળકોને મૂકવા લેવા જવાની નોબત આવી હતી. જોકે તે બાદ સ્કૂલ વાહન ચાલકોએ જિલ્લા કલેક્ટર તેમજ ધારાસભ્યને આવેદનપત્ર પાઠવી તેઓની સમસ્યા વર્ણવી પ્રજાજનોને પણ થનારા અસર સહિતની રજૂઆત કરી હતી. સ્કૂલ વાહન ચાલકોની હડતાલને પગલે ભરૂચના ધારાસભ્ય, વાગરાના ધારાસભ્ય એ પણ સમાધાન માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. જેમાં Bharuch જિલ્લા આરટીઓ સાથે સ્કૂલ વાહન ચાલકોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સ્કૂલ વાહન ચાલકોને મેમો સહિતના નિયમોમાં રાહત અને સમય આપવાનો નિર્ણય કરવામાં આવતા સ્કૂલ વાહન ચાલકોએ કલેક્ટર કચેરી ખાતે સૌના પ્રયાસ બદલ આભાર વ્યક્ત કરવા સાથે તેઓની હડતાલને સમેટી લેવામાં આવી હોવાની જાહેરાત કરી હતી. જેમાં મહત્વની ભૂમિકા તંત્રએ નિભાવી હતી અને વચગાળાનો રસ્તો લાવી દીધો હતો. ગુરુવારથી રાબેતા મુજબ તમામ સ્કૂલ વાન ચાલુ થઈ જશે તેમ જણાવ્યું હતું. તેમજ તંત્રના કાયદાના પાલન માટેની ખાતરી પણ આપી હતી. આમ બે દિવસની હાડમારી બાદ સ્કૂલ વાન ચાલકોની હડતાલ સમેટાતા વાલીઓને હવે હાશકારો થયો છે.